હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જઈશો. તો આજ આપણે પાછા અહીંયા સમાધિ આવી ગયા છે. મારા દાદાની મોટા બાપુજીની તિથિ છે, બે વર્ષ પૂરા થયા, દેવ થયા એના. તો હું આવી ગયો અત્યારે સમાધિ જોવારવા. અમારામાં સમાધિ જોવારે. હાલો, પહેલાં હું સમાધિ જોવારી લઉં, પછી હું તમને મળું. હાલો, તો આપણે અત્યારે સમાધિ જોવાર લીધી છે ને હવે આપણે જવાનું છે પાછું મટિયાણા. તો મટિયાણા જઈને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે આજે. આમ બધા છોકરાઓને ભેગા થવાના, જબરજસ્ત બ્લોગમાં મજા જ આવી જવાની છે આજની. અત્યારે આપણે પહેલાં ઘરે નીકળીએ, ઘરે જઈને પેલા ભાઈને ઉધરસ જેવું છે, હોસ્પિટલે થઈ અને પછી હું તમને મટિયાણાને બધા ટૂર આખો બતાવવાનો છું. બહુ જોરદાર આજ મજા જ આવી જવાની છે બ્લોગમાં. ફાઇનલી આપણે છે ને અત્યારે મટિયાણા પૂગી ગયા છીએ. રેડી? સવારે આપણે કામકાજ આપણું પતાવીને અહીંયા પૂગી ગયા ને અહીંયા જો આપણે પૂગ્યા ને મામા અટાણે વગાડે છે રામસાગર. એકાદું ભજન ગાઈ નાખો મામા.
મને નથી આવું આમ તો
તો કેમ બાકી આ બધી જૂનવાણી વસ્તુ રામસાગર ને, બાકી આ ગિટાર બિટાર ને અટાણે હે ને ફેંકી દેવાની વસ્તુ. તને છે ને દાદા હવે
એટલે મને કેમ
ગમે કે જૂનું જૂનું, આના જેવી ઓમાં મજા આવે. તાર પાસે બે છે,
હમ પંદરસો
કેટલા દીમાં બની જાય
બની તો તમારે બધી વસ્તુ હોય તો એક દિન બની
બધી વસ્તુ નથી થઈ તો
હે? તારી પાસે ગિટાર છે ને આ બે વસ્તુ છે, વગાડવાની કઈ મજા આવે? રામસાગર જ
બનાવીને કમ્પ્લેટ લેવો છે, બનાવીને કમ્પ્લેટ લેવો છે.
હમ બનાવીને પણ તો અટાણે તુમડા કેમ મળતા નહીં?
ફાઇનલી હું હાલે છે સાફ સફાઈ મંદિરની. નાના બાપુ બેસી ગયા. કે આ ભાઈનો સામાન હજી આપણે થારમાં વડ્યો જ છે. હાલો, જમી કરી લઈએ, જમી કરીને પછી તમને હું મળું. હા, અત્યારે મારા ફુવા આવી ગયા છે, તમને આગળ મુલાકાત કરાવું મારા ફુવાની. વાર્યો ફુવા તલે બ્લોગિંગ લે.
ડિલીટ કરી નાખી. શું કે ફુવા હારું? આપણા ફુવા એ શું કહેવાય, ફેસબુક ઇન્ફ્લુએન્સર છે, વોટ્સએપ ફેસબુક ઇન્ફ્લુએન્સર છે, આપણે યુટ્યુબ ઇન્ફ્લુએન્સર છે. ભાઈ હવે જબરજસ્ત આપણા બ્લોગમાં મજા આવશે. આપણે ઘડીક રહીને એને હજી આવ્યા છે, પાણી પાણી ચા પાણી પી લે, પછી આપણે વાત નવું આયોજન કરીએ.
પછી આપણે કંઈક નવું આયોજન
સારું હાલો, પેલા જમી લઈએ,
એટલે હા બસ ભજન કરી લઈએ, પછી ભજન કરીશું
પેલા પેટનો ખાડો પૂરી લઈએ. હવ સારું હાલો, પછી
અને પછી આપણે વજન કરીશું.
રેડી. હાલો તો પછી ઘડીક રહીને મળું તમને હું. ફાઇનલી અત્યારે આપણે કામકાજ પતાવીને આવી ગયા છે, હું મારો ફાઇનલ છોકરો. બાકી બધા આ લોકેશન તો તમે જોઈ જ લીધું છે, ક્યાં છીએ આપણે તમને ખબર જ છે. હાલો હજી એક આપણે ફેસબુકનું કામ છે, હું તમને બતાવું કે આપણી ફેસબુકનું કામ એ કઈ રીતે કરાય. અને જો પૂરો હા ને નવા કપડામાં હા મેટી ગેટીમાં લાગે એ પણ. ઓહો હા, PRIYANSH કહીએ સબસ્ક્રાઈબ કે સબસ્ક્રાઈબ. સારું હાલો તો આપણે એક ફેસબુકનું કામ છે કે ફેસબુક પેજ મોનિટાઈઝ કરવાનું છે. જો ટાઈમ મળશે એવું લાગશે તો હું તમને બતાવીશ કઈ રીતે મોનિટાઈઝ કરાય, નકર પછી હું એક વિડીયો સ્પેશિયલ બનાવીશ એના માટે. ક્યાં ગયા ફુવા?
આઈડી નહીં નહીં એને ડિલીટ
આઈડી બને હે નહીં? જો એ લાગે ડિલીટ તો માર દે તો મેળ આવી જાય, નકર પછી આપણે છે ને.
બે ડિલીટ મારી દે.
તો ફુવા શું કેવું તમારું?
અરે ભાઈ મોજ મોજ, આજે તો તને તારી મુલાકાત કરીને મને એમ થઈ ગયું કે હું કોઈ મોટા પ્રભુને મળી ગયો મારા વાલા.
જોયું ને?
હા, આજે તો તારો બહુ તારા યુટ્યુબમાં હું જોઉં છું, તારા ફોલોવર વધે એવી થોડીક મારી નમ્ર વિનંતી, થોડોક સાથ સહકાર મારા ભત્રીજાને આપજો.
તો તો ફુવા કે એમ સબસ્ક્રાઇબ કરી નાખો ગાયક. હાલો
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો પણ કરતા રહેજો.
હાલો હાલો.
બાકી જો ફુવાનું અહીંયા ફેસબુકમાં જોરદાર હાલે છે. હું હે ને મારા ફેસબુકની અંદર એકવાર પાર શું કહેવાય કોલોબરેશન કરી લઈ તો તમે ફેસબુકમાં જોયા જાજો.
હા, બસ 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 બસ, એ રીતે આપણે કરવાનું છે.
ઘર ઘરના છીએ એટલે પછી શું છે, આડા અવળું ઓલું કરીએ તો એકાબીજાને સપોર્ટ મળે.
મારી તો બીજું જાય કદાચ કાઢવું.
હાલો હાલો, પછી ઘડે ઘડે મળું તમને હું. મોટો ફોટોશૂટ હાલી રહ્યું છે અટાણે.
હા હા એના ભાઈ હે પડવા હે પાડ્યો.
આ એક નવો જોઈટ થયો અટાણે, આગળ કામ ધંધેથી આવ્યો છે. જય શું હાલે?
લાઈટ આની લાઈટ આની કરાય છે ભાઈ રાજેશ.
હા ભાઈ, લાઈટ અહીંયા રાખો.
બહુ વહેલો આવ્યો.
ચાર પાંચ પાડ તો ક્યાં મને એવું પડતે ને તારે એવું શું કરવું પડે?
અત્યારે આપણે જો કેમેરામાં જોઈએ એકવાર
ક્યાં ક્યાં
કેમ બાકી આઈફોન નો તો કમાલ જ અલગ છે યાર.
ક્યાં ફોટો જબરો આવ્યો. લ્યો સુંદડી નથી સાઈલ છે.
આ એક જોઈન પાછો બીજો આવી ગયો ફોટો પાડવા અટાણે વળી. હાલે બીજું ફોટોશૂટ અહીંયા.
ઉભો રહી ગયો બંધી. આમ એટલે નોર્મલ બોસ હે બે ઠીક છે.
લા એ માવા ન ખબર, મેં મૂકી દીધા તો મૂકી દે.
એ યાર એ કટ કર નાખીએ
ઓ ભાઈ વાહ, હાલી ગયો.
થોડી ગયો ક્યાં
જબરજસ્ત ફોટા પડે છે મિત્રો. આગળ ફેસબુક ઇન્સ્ટામાં બધામાં ફોટા પોસ્ટ થઈ જાય ગયા ગા.
દો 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 એક જ
બાકી જો બાકી ફાઇનલી મિત્રો અત્યારે આપણે રાત થઈ ગઈ છે અને હવે
એટલે જઈ આવી
હું કે ભઠ્ઠો કરી લીધો છે ભાઈ. અટાણે આવી ગયો ભઠ્ઠો શેકવા. મોટા ભાઈ આ ઝીણકો, આ અહીંથી મોટો અને આ બધા જ ઝીણકો. બાકી આમ જો આજ ગાડીઓના થપ્પા લાગી ગયા. હું ડ્રીમ ન્યૂ સ્પ્લેન્ડર, આપણો ઘોડો રાઈડર, બાકી થાર તો છે જ આપણી અહીંયા.
ભાઈ એમ ના હાલે ભાઈ, તાર ગાડીને ઘોડો કીધો, અમારી ગાડી હું ઓલી ના તો તાર ગાડી તો આપણો ઘોડો
ખુરચી બુરચી લગ રાઈડર કીધી ને એ ડિફેન્ડર છે યાર. આ તો આ એકવાર કોમેન્ટ કરીને કહી દઈએ આપણી ડિફેન્ડર છે કે નહીં. બાકી વા રાઈડર પડી ગાડીઓ જબરજસ્ત. અને આજ સાંજે આપણે ફર્સ્ટ ક્લાસ વિડીયો ઉતાર હોરર વિડીયો ઉતારવા જવાનો છે. એક ભૂતિયા લોકેશન છે, ત્યાં આપણે જવાનું છે. પ્લેનિંગ હાલે છે કે જો ત્યાં જઈને ભૂત પ્રેત જડશે એવું કાંઈ થશે તો હું તમને બતાડીશ.
લોકેશન
બાકી આમ તો હું તો એટલું જ કહું છું, ન મળે તો સારું છે, આપણે વિડીયો શૂટ કરી લઈએ પ્રેમથી. બાકી બધું જોયું જાય જે થાય. પાછી બસ ને ઘરને ઘર એટલે. હાલો મિત્રો, આપણી પાસે અત્યારે પેપર છે. આ પેપરનું આપણે બનાવવાનું છે વોટ એર બલૂન. તો વોટ એર બલૂન બનાવવા માટે આપણે શું કરવાનું? આ પેપર આને પહેલા આપણે સ્ક્રોલ કરીને આમ ભેગું કરી લેવાનું. જો આ ભેગું થઈ ગયું, ડૂચો વાર દીધો. હવે પાછું એને ખોલી, કાંઈ કરવાનું નથી મિત્રો, સિમ્પલ ને સાદો, હાવ સાદો તરીકો. આ ચારેય ખૂણા ભેગા કરી લેવાના.
તરીકો પરફેક્ટ હોવો જોઈએ.
આ ચારેય ખૂણા ભેગા કરીને આપણું વોટર બલૂન તૈયાર. હવે આ વોટર બલૂનને આપણે ટેસ્ટિંગ કરીએ. હાલો આપણે પહેલાં બહાર જઈને ટેસ્ટિંગ કરીએ. તો એ પહેલાં તમે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. અમારી લાજ રખ લે ને બાબા.
કઈ ગાડી?
ફાઇનલી ખુલ્લા પટમાં આપણે આવી ગયા છીએ.
હા, એમ ને.
તો હવે વોટર બલૂનને આપણે ફગાવીએ.
હા, તો આવું આમાં જોર છે તો અટાણથી જ જોર કરી.
હા હા ગડી.
હા, પૂરી શું થાય છે અંદર?
ગેસ નથી ભરાતો.
હા, નહીં નહીં નહીં.
ફાઇનલી સક્સેસ. પાંચ થી છ ટ્રાયો કર્યા પછી આપણું વોટર બલૂન જાય છે.
હાલો, પાવ થાંભલા ભટકાણો, પાવર ગયો.
સારું, હજી એક બે ટ્રાય કરીએ, હજી એક બે ટ્રાય તમને સીધી બતાવું.
એ એ ધીમે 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 ધીમે, એ ધીમે ધીમે.